શું કે તમારે શેનું ઓપનિંગ છે ભાઈ?
ઢોસાનું ઓપનિંગ છે, કાલે આવજો.
ઢોસા ડોટ કોમનું ઓપનિંગ છે,
હા, કઈ જગ્યાએ લોકેશન શું છે?
Ganesh glory eleven, Gota Gota Gota.
Ganesh glory eleven, Gota Gota. તો ફાઇનલી ગાઈઝ, આજે સુખનો સૂરજ ઉગી ગયો છે. આજે એણે એમ કીધું કે કેમ એવું હોય છે કે છોકરાઓને ફ્રીડમ આપવામાં આવે છે બટ છોકરીઓ નથી આપવામાં આવતી. છોકરો ભાગીને લગ્ન કરે છે તો એ ફેમિલી અને સમાજ એક્સેપ્ટ કરે છે. ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં હશો. અત્યારે વાગી ચૂક્યા છે સવારના, એટલે કે બપોરના સાડા બાર જેવું થઈ ગયું છે અને આપણે આજે જસ્ટ ઉઠ્યા છીએ. અને આજે શું કહેવાય, વિપુલભાઈનો ફોન આવ્યો હતો અને વિપુલભાઈને મોબાઈલ લેવો છે, કારણ કે એનો મોબાઈલ ખરાબ થઈ ગયો છે. અને શું કે ઓલામાં શું કે જે ઓલા કરે છે ને જે રિક્ષાના ફેરા, એમાં એ ફોનમાં તકલીફ આવે છે, એટલે નવો ફોન લેવાનું વિચાર્યા છે. તો હવે જોઈએ છે કે નવો ફોન ક્યાં મળશે, ક્યાં લેવા જવાનો છે. તો જવાના છીએ અત્યારે નવો મોબાઈલ લેવા માટે. હવે આગળ થોડી વારમાં ભાઈ આવે છે અને પછી જવાના છે મોબાઈલ લેવા માટે. ખબર નહીં કે ઝીરો ડીપી મોબાઈલ મળી જશે કે નહીં, કોઈ પાસે ક્રેડિટ કાર્ડ છે નહીં, ડાઉન પેમેન્ટ કેટલું હશે, આ બધા વિચારો સાથે હવે જોઈએ છીએ શું થવાનું છે. અને બ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. હજી ઉઠ્યો છું, ઉઠીને નાહી ધોઈને ફ્રેશ છું, હજી મહાદેવના દર્શન બાકી છે, મહાદેવના દર્શન પણ કરી લઈશું. અને વિપુલભાઈ આવે એટલે આગળ થોડી વારમાં તમને બધાને મળવું છું. વિપુલભાઈ યાર, વિપુલભાઈ ભાઈ શું કરવાનું છે?
જય મેલડીમાં, જય દ્વારકાધીશ.
શું મોબાઈલ લેવાનો છે તમારે?
મોબાઈલ લેવા જવું સાહેબ, તમારા આસારે
હા, ના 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 ના, આવું ના બોલો યાર, આવું ના બોલો. તો ફાઇનલી અમારે બંકાને છે ને નવો મોબાઈલ લેવાનો છે ભાઈ. આમ ઉત્સાહી હવારમાં છે ને, બા કેટલા વાગ્યા ખબર? અગિયાર વાગ્યા. મને કે ભાઈ ઊભો થા, ભાઈ ઊભો થા.
ઉઠાડ્યા હતા ભાઈને મેં.
હા, મેં વાળો. તો છે ને હવે જઈએ છે દુકાને, હવે જોઈએ મોબાઈલ મળે છે કે નહીં. આજના Vlog આજનો Vlog જોરદાર બનવાનો છે, કેમ કે બંકો નવો મોબાઈલ લે છે ને. આજ તો ગણેશ ચતુર્થી છે, આપ સૌને ગણેશ ચતુર્થીની હાર્દિક હાર્દિક અને હાર્દિક શુભકામનાઓ. ચલો મળીએ છીએ થોડી વારમાં, હવે જઈએ છીએ દુકાને મોબાઈલ ખરીદવા માટે. હવે ખબર નહીં ન્યૂ એડેડ થશે કે નહીં, શું લાગે છે?
હજુ કઈ આમ જાય છે ને આવે છે, મને એવું થાય છે.
અમારા હર્ષભાઈ, હર્ષભાઈ કેમ છે? જય મેલડીમાં, જય દ્વારકાધીશ.
બસ મજામાં, આનંદ. જય મેલડીમાં, જય દ્વારકાધીશ.
મારો ભાઈ તો આનંદમાં છે હંમેશા. ચલો હવે જઈએ છીએ, હવે ત્રણેય જોઈએ છીએ શું થાય છે આગળ. તો વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને મોબાઈલ કેરમાં આવ્યા હતા, બટ એમાં એવું છે કે ઝીરો ડીપીમાં છે ને ક્રેડિટ કાર્ડ માટે જોઈએ ને, ક્રેડિટ કાર્ડ માટે કોઈ પાસે હતું નહીં અત્યારે. તો જોઈએ શું થાય છે. અમારા વિપુલભાઈ રિક્ષા હકાવે છે ત્યારે થોડોક ભાઈ ઉદાસ ઉદાસ લાગે છે, કારણ કે હજી મોબાઈલનું કઈ ઠેકાણું છે નહીં, એનો ધંધો બધો મોબાઈલ ઉપર ચાલતો હોય છે. જોઈએ હવે શું થાય છે. અત્યારે તો હવે કોકનું ક્રેડિટ કાર્ડ ગોતીએ છીએ, જો કોકનું ક્રેડિટ કાર્ડ જલ્દીથી મળી જાય ને તો રાત સુધીમાં ભાઈનો મોબાઈલ આવી જશે. પછી ક્રેડિટ કાર્ડ ગોતીએ છે. શું કેવું ભાઈ, મળી જશે ક્રેડિટ કાર્ડ?
વાત સાચી, મળી જશે
મળી જશે ને? બસ તો ઉપાધિ નહીં, ટેન્શન ના લ્યો. જોઈએ ચલો. તો ફાઇનલી ગાઈઝ, આજે સુખનો સૂરજ ઉગી ગયો છે. આજે ગણેશ ચતુર્થી છે અને પછી એમાં છે શું કે અત્યારે વાગી ચૂક્યા છે ત્રણ વાગ્યા છે અને કપડાં ધોવાના બધા બાકી છે. તો વિચાર આવ્યો કે ચલો આજે કપડાં ધોઈ નાખીએ. પહેલાં છે ને શું કહેવાય પાવડર નાખી દઈએ ને અડધી કલાક માટે શું કહેવાય આને પલળવા દઈએ, એટલે પછી વાંધો ના આવે. તો ચાલો આજે તો છે ને કપડાં ધોઈ જ નાખવાના છે બધા, એટલે ઉપાધિ નહીં, શાંતિ. તમે કાલે પાછું કોલેજ જવાનું છે, આજે ગણેશ ચતુર્થી છે એટલે રજા છે. તો મેં કીધું ચલો આજે કપડાં ધોઈ નાખીએ. હજી વિપુલભાઈનો ફોનનું કાંઈ નક્કી છે નહીં, હવે જોઈએ શું થાય છે. ત્યાં સુધી આ અડધી કલાક શું કહેવાય, કપડાને પલળવા દઈએ. પાવડરની ઢેલી આખી નાખી દીધી છે, આખી ના નખાય બટ નાખી દીધી છે. અડધી હતી, આમ થોડી ઘણી ઓછી હતી. એટલે હાલો પેલા છે ને પાણીથી અને ફટાફટ છે ને આ પાણી નાખીને પલળવા નાખી દઈએ એટલે પલળી જાય. પછી અડધી પોણી કલાક રહેવા દેશું એટલે કપડાં આપણા ધોવાઈ જાય. તો ફાઇનલી ગાઈસ છે ને કપડાં છે ને આપણે પલાળી દીધા છે. હવે અડધી પોણી કલાક માટે છે ને શું કહેવાય આને રહેવા દેશું પાણીમાં એટલે ઠીક થઈ જાય, પછી ધોઈ નાખીએ. જોયું ને તમારો ભાઈ એટલો બધો ફેમસ નથી એટલે કપડાં ધોવા પડશે હાથે જ. એટલે ચલો કપડાં થોડી વાર માટે આપણે રહેવા દઈએ આ ડોલને અને પછી શાંતિથી કપડાને ધોઈ નાખીએ. તો મારા એક ભાઈબંધની છે ને શું કે એક દુકાન ઓપનિંગ થવાની છે મોટી, ગ્રાન્ડ ઢોસા ચૂલા એવું એક છે એવું સારી. તો આપણે ત્યાં કાલે ઇન્વિટ, અત્યારે ભાઈ આવે છે, મને ફોન આવ્યો કે ભાઈ હું આવું છું, એટલે ઇન્વિટેશન આપવા માટે આવે છે. કાલે આપણે જવાના છીએ ત્યાં કદાચ, એટલે બહુ મજા કરવાની છે. ભાઈ થોડી વારમાં કદાચ આગળ નીકળશે, એટલે થોડી વારમાં આવે છે. મને કે હું પહોંચવા આવ્યો છું, મેં કીધું ઠીક છે આવી જાવ. તો હું નીચે આવી ગયો છું, રૂમની નીચે આવી ગયો છું. હવે ભાઈ આવે એટલી જ વાર છે. તો ફાઇનલી આપણા ભાઈ આવી ગયા છે, મિતેશભાઈ મિતેશભાઈ મિતેશભાઈ. તો ફાઇનલી છે ને અમારા ભાઈઓ આવી ગયા છે. કેમ છે મિતેશભાઈ, મજામાં?
બસ મજામાં, તમે?
શાંતિભાઈ કેમ છે, મજામાં ભાઈ?
બસ બસ બસ.
શું કે શાંતિભાઈ, શું કે તમારે શેનું ઓપનિંગ છે ભાઈ?
આવો. ઢોસા ડોટ કોમનું ઓપનિંગ છે.
ઢોસાનું ઓપનિંગ છે કાલે, આવજો.
હા, કઈ જગ્યાએ લોકેશન શું છે?
Ganesh glory eleven, Gota Gota Gota.
Ganesh glory eleven, Gota Gota. તો ભાઈ મિત્રો આપણે છે ને કાલે જવાના છીએ ભાઈને ઓપનિંગ માટે ત્યાં. તો ચલો મળીએ છીએ. Thank you ભાઈ, આભાર. તો ફાઇનલી મિત્રો આપણે છે ને કાલે જવાના છીએ ગોતા, ભાઈના એક ઓપનિંગ છે ચૂલા ઢોસાનું, તો ત્યાં જવાના છીએ. એમ પર આવી ચૂક્યું છે. અને કાલે ભાઈને બે બંને ભાઈને કોંગ્રેચ્યુલેશન ભાઈ, કે જિંદગીમાં આવી રીતે આગળ વધતા રહ્યો, ભગવાન દ્વારકાધીશ કરે તમને બહુ આગળ વધારે. તો ચલો ફટાફટ છે ને અનબોક્સિંગ કરીએ, શું શું અંદર છે જોઈ લઈએ. ચલો તો હેમ્પરની અંદર તમને જોવા મળે છે આ શું છે, ચોકલેટ છે, I think I think chocolate છે, કાચની ડબ્બી છે, ચોકલેટ છે, પછી કાજુ, બદામ, કિસમિસ, અખરોટ, અખરોટની શું કહેવાય, પિસ્તા. ચલો આ ડબ્બી છે, પછી શું છે અંદર જોઈ લઈએ. અને ફાઇનલી આપણું ઇન્વિટેશન કાર્ડ છે, તમે જોઈ શકો છો ભાઈનું છે, ચૂલા ઢોસા ડોટ કોમ ઇન્વિટેશન આવેલું છે. ઈ પચીસ ગણેશ ગ્લોરી અગિયાર near office S G highway Jagatpur Ahmedabad. તો ચલો કાલે મળીએ છીએ આપણે આ જગ્યાએ, અને કાલે આ જગ્યાએ જવાનું છે. કોઈને આવવું હોય તો કહેજો, કોમેન્ટ કરી દેજો. આપણે કાલે જવાનું છે, એટલે હવે તો કાલે Vlog આવશે, પણ કાલે તો હું પહોંચી જઈશ, કંઈ વાંધો નહીં. ચલો experience over one seventy five plus dosa. અરે અરે ગજબ મજા આવવાની છે કાલે યાર. ચલો કાલે મળીએ છીએ ચૂલા ઢોસા ડોટ કોમમાં.
આવી ગયા છીએ.
આ સાવ નવરો અહીંયા તો ભાઈ, આ તો નવરો છે ને હવે.
હે, હા, એકદમ કેવું કઈ ના ઘટે હોય એમાં.
મને ફોન કરીને કે હાલ તો ભાઈ હું ગાડી રિપેર રિક્ષા રિપેર કરવા જવી આપણે જઈએ. સારું ચલો ભાઈ હાલો.
આવી ગયા છે સર્વિસ કરવા માટે. અત્યારે મસ્ત મજાના બેઠા છે અહીંયા. ભાઈ છે અમારે. આ રિક્ષા તો હવે અમારે ચલાવવાની નથી. બ્લોગ તો તમે જોયો હશે કે ભાઈ મેં રિક્ષા ચલાવવાની ચાલુ કરી દીધી, ભણવાનું બંધ કરી નાખ્યું. એવું કશું નથી, બસ ખાલી જસ્ટ રિક્ષા ચલાવી હતી, મજા આવે આમ ક્યારેક ક્યારેક કેટલા અનુભવો એટલા માટે. શાંતિથી બેઠા છીએ, જોઈએ આગળ શું થાય છે. તો ફાઇનલી મિત્રો ભાઈની રિક્ષા છે ને હમી થાય છે ને ભાઈ જો શાંતિથી બેઠા છે ને રિક્ષા હમી થાય છે અહીંયા. રિક્ષા હમી થઈ જાય પછી આપણે પછી ઘરે જઈએ શાંતિથી. હજી કપડાં ધોવાના બાકી, તમને ખબર ને કયા કપડાં કપડાં પલાળ્યા પાણીમાં આજે અડધી કલાકથી, હવે એ બી હરખા ધોવાના બાકી છે. ઘરે જઈને ધોવાના, આનંદ જો મજા આવે છે. તો ફાઇનલી મિત્રો ઘડી આવી ચૂકી છે કે જે ઘડી આપણે છે ને કપડાં ધોવાના છે. તો શાંતિથી છે ને પેલા કપડાં ધોઈ નાખીએ, કે અમે થાકી જવાનો છે. તમારો ભાઈ કપડાં ધોઈ ધોઈને, તમારા ભાઈને જોઈ શકો છો કાચમાં. ચલો ફટાફટ હું છે ને અમારા કપડાને ધોઈ નાખું, મળીએ થોડી વાર, અડધી પોણી કલાક પછી. તો ફાઇનલી ગાઈસ આપણા કપડાં ધોવાઈ ગયા છે, હવે શાંતિ તેને સૂકવી દઈએ. થકાઈ ગયું છે પૂરું યાર, વાગી ચૂક્યા છે પોણા સાત જેવું થઈ ગયું છે, વાતાવરણ જોઈ શકો છો. ચલો આ કપડાં સુકાવી દઈએ. તો ફાઇનલી ગાઈસ આપણા છે ને કપડાં બધા સુકાઈ ગયા છે અત્યારે, અને હવે શાંતિથી થોડી વારમાં આપણે જમવા જવાનું છે. જમવું પડશે, ભૂખ લાગી છે, કેમ કે સવારનું ખાલી છે ને પૌવા ખાધા હતા, બીજું કંઈ ખાધું નથી, કેમ કે બાર વાગે તો ઉઠ્યો હતો. એટલે સવારમાં ખાલી નાસ્તો કર્યો અને પછી શાંતિથી આપણે રૂમે સૂતા હતા, બહાર ગયા, તમે જોઈ લીધું હશે. આ હેમ્પર આવ્યું છે, જો કાજુ અને બદામ છે, ચોકલેટ છે. ચલો મિત્રો થોડી વાર માટે આરામ કરી લઈએ અને પછી શાંતિથી પછી છે ને આપણે જમવા જવાનું છે. Good night. તો ચલો મિત્રો જઈએ છીએ હવે જમવા માટે. પાણીનો બોટલ લઈ લીધો છે, કેમ કે ભૂખ લાગી ગઈ છે અને વાગી ગયા છે આઠ જેવું થવા આવ્યું છે. તો શાંતિથી પહેલાં જમી લઈએ, જોઈએ જમવામાં આજે શું છે. ચલો તો ફાઇનલી ગાઈઝ આપણે મસ્ત મજાનું જમી લીધું છે. અત્યારે છે ને રાતના વાગી ચૂક્યા છે સાડા આઠ ઉપર થઈ ગયું છે, એટલે પોણા નવ જેવું થઈ ગયું છે. આજે આપણે બહુ ઝાઝા ટાઈમ માટે બ્લોગ નહીં બનાવવાનું, બાર વાગે કે એક વાગે બ્લોગ નથી બનાવતા આજે, કેમ કે તબિયત થોડી ખરાબ જેવી મને લાગે છે. જમીન તો આવી ગયું, બટ માથું ને એવું બધું બહુ ચડી ગયું છે, કારણ કે બે દિવસથી ઊંઘ નહીં થતી, થોડા દિવસથી તો ઊંઘ જ નથી થતી, કારણ કે બાર બાર એક એક વાગી જાય છે વ્લોગમાં. તો વિચાર્યું કે આજે વ્લોગ જલ્દી ખતમ કરી નાખીએ અને જલ્દી સૂઈ જઈએ. અને બસ આજના વ્લોગની ખાસ મીન્સ બનાવવાનું છે, એમાં લાસ્ટ જે તમને સૂચન કરવાનું છે, લાસ્ટ થોડીક આપણે હું કે વાતો કરવાની છે, એ વાતો એ છે કે આજે એક બહેનનો મેસેજ આવ્યો કે ભાઈ હું આજે એમ થયું કે શું કરું, મીન્સ એણે એમ કીધું કે કેમ એવું હોય છે કે છોકરાઓને ફ્રીડમ આપવામાં આવે છે બટ છોકરીઓ નથી આપવામાં આવતી. છોકરી ઘરની બહાર એકલી નીકળી પણ નથી શકતી, પોતાના સપનાઓ પૂરા પણ નથી કરી શકતી. એ છોકરીને ભણવું છે પણ એના પિતા એને ભણાવવા નથી માંગતા.
બટ એ પિતા એના છોકરાને ભણાવે છે, આગળ લઈ જાય છે, તો શા માટે છોકરીને નહીં? શું છોકરી એના સપનાઓ પૂરા નહીં કરી શકતી? શું છોકરી બધા માટે બહાર હોય છે? શું દીકરી એટલે ખાલી એક એક ચાવીવાળું રમકડું કે જેને જેટલી મરજી આવે એટલું ફેરવી દીધું? ના ના, બેન શાયદ રડવા જેવા થઈ ગયા હતા કે શું કરું ભાઈ, ખબર નહીં પડતી, મારા બી સપનાઓ છે. જેમ એક દીકરાને એના પિતા આગળ વધવા માટે તક પૂરી પાડે છે, મને કેમ નહીં? શું મારો જન્મ ખોટો છે? પછી બેનને એટલું જ કહીશ કે બેન, તું તારા ખુદ માટે લડજે. અને આજના દરેક મા બાપને બસ એટલું જ કહીશ કે જેમ દીકરો છે એમ દીકરીને રાખજો. જેમ તમે દીકરાને સ્વતંત્રતા આપો છો એમ એક દીકરીને પણ આપજો યાર, કેમ કે એ તમારું જ લોહી છે. કેમ કે અત્યારે ભેદભાવ બહુ વધી ગયા છે દીકરા અને આમ કહે કે દીકરા દીકરી સમાન, બટ જ્યારે વાત સ્વતંત્રતાની આવે છે, જ્યારે દીકરો પોતાની પોતાના ડિસિઝન જાતે લઈ શકે છે તો દીકરી કેમ નહીં? જ્યારે છોકરો ભાગીને લગ્ન કરે છે તો એ ફેમિલી અને સમાજ એક્સેપ્ટ કરે છે, તો દીકરી પોતાનો પ્રેમ જ્યારે એના મા બાપ સામે રજૂ કરે છે ત્યારે એ સમાજ અને એ મા બાપ એને પરમિશન કેમ નથી આપતો? એ દીકરાની જેમ ભાગતી પણ નથી અને છતાં એ મા બાપની સામે રજૂ કરે છે કે મને એની સાથે પ્રેમ છે, એની સાથે લગ્ન કરવા છે, છતાં એ સમાજ અને એ બાપ એ બંને દીકરીને દબાવી રહી છે, એના સપનાઓને તોડી નાખે છે, એના સ્ટડી, એનું એની એજ્યુકેશન, એનું લાઈફ બધી જ તબાહ કરી નાખે છે. એની જગ્યાએ દીકરો હોત તો કદાચ એને આવું કંઈ ના કરત. આ અસમાનતાઓને દૂર કરીને એક નવા સમાજની રચના કરજો. આજના વાતને આપણે the and કરીએ છીએ. બસ દરેક મા બાપને એવું કહીશ કે જેમ તમે દીકરાને તક આપો છો, જેમ દીકરાને સ્વતંત્રતા આપો છો, એમ એક દીકરીને પણ આપજો યાર. સમજાય ને વંદન? જય શ્રી કૃષ્ણ. મળીએ છીએ કાલના એક નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.